સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો, કયો પત્ર કીધો?
ત્રીસમો તે દિવસે આપણે કર્યો કરાવ્યો હા, પણ સુંદર યોજના તેઓના હૃદયમાં છે કે આપ ઉતારશો કે કોઈ ઉતારશે કે, એ ખ્યાલ પુનઃ પુનઃ હૃદયમાં પર્યટન કરે છે.
ત્રીસમો. કે તેઓ આ શુભ પ્રસંગમાં, વ્યવહારે તો લગ્ન પ્રસંગ શુભ છે, સદવિવેકી નીવડી એટલે સાર અસારનો વિવેક રાખે. કઈ બાબતમાં? રૂઢિથી પ્રતિકૂળ રહે. રૂઢિમાં શું કરે બધા? આવો પ્રસંગ હોય ને અત્યારે પણ અને પહેલાંના જમાનામાં પૈસા ઉધાર લાવી દેવું કરી ગાંઠનું ગોપીચંદન કરે, પણ અમે બહુ પૈસાવાળા છે એ બતાવે, ભપકો કરે, દેખાવ કરે. નહીં તો પાછા લોકો આંગળી ચીંધે કે લગ્ન હતા તોય પૈસા ન ખર્ચ્યો, આણે શેર મીઠું ન વાપર્યું. એટલે નાચ જમણ કરે, આખા ગામને બોલાવે, ત્રણ ત્રણ ચાર ચાર દિવસ ફંક્શન રાખે અઠવાડિયું. એ જમાનામાં મંડપ બાંધતા, ચૂરમા લાડવા કે બધાને બોલાવતા, પણ તોય પથારી પ્રમાણે સોડ ન કરી હોય એટલે ખેંચાવવું પડે ને, પછી તૂટી જાય. પછી ઘણા આપઘાતે કરતા, અને સાથે દહેજ તો આપવું જ પડે. અત્યારે કહેવાય છે નથી આપવું પડતું, આપવું તો પૂરું પડે છે. આટકતી રીતે મેણા ટેણા મારે એટલે આપવું જ પડે. ગમે તેમ કરીને જમરાજાને ખુશ રાખવા પડે. એટલે કહે છે કે રૂઢિથી પ્રતિકૂળ રહે. રૂઢિમાં બધા જે કરે છે દેખાડા, એવો ન કરે. કેમ? એ લૌકિક ખ્યાલ છે, આ તો અલૌકિક પુરુષ છે કે અમારા ચારિત્રને ઝાંખપ લાગશે. પરસ્પર કુટુંબ રૂપે સ્નેહ બંધાય એવી સુંદર યોજના તેઓના હૃદયમાં છે કે હવે ભેગા થયા છે તો સ્નેહ બંધાય, એકબીજાને ચૂસવાની વાત કે એકબીજાને હક ભોગવાની વાત નહીં. કે આટલું તો કરવું જ પડે ને હવે છોકરીને પરણાવી તો. કે સ્નેહ વ્યવહારિક રીતે જે થતું હશે પોતાની હેસિયત પ્રમાણે એ કરશું, પણ સુંદર યોજના તેઓ નથી. આપ ઉતરશો કે તમે કહેશો એને પોતે જ કેવી રીતે કે વરરાજા રવજી બાપાને કઈ રસ નહોતો, એટલો બધો વિવેકે નહોતો. આ ચતુર્ભુજ બેચર વડીલ કહેવાય, મોટા મહેતા બનેવી. આપ ઉતરશો, બીજો કોઈ એવો ઉતરશે કે? ચતુર્ભુજ બેચર તો આ સાઈડના કહેવાય ને, ગોપાલદેવ સાઈડના, તો બીજો કોઈ છે ઓલી સાઈડના? રેવાશંકર કે કોઈને એવા ખ્યાલ છે કે બધા લોકસંજ્ઞામાં જ છે? એ ખ્યાલ પુનઃ પુનઃ હૃદયમાં પર્યટન કરે છે. અમને વિચાર આવે છે કે આ ખ્યાલ કોણ ઉતારશે એને?
અને પછી લખે છે શા માટે આવું બધું કરવું છે કે જે પદ લંડનની બ્રિટનની રાણી ચક્રવર્તી વિક્ટોરિયાને દુર્લભ મોક્ષ પદ, એમ નથી લખા અલભ, પણ કેવળ અસંભવિત, અમે એ પદના અભિલાષી છીએ. એટલે વાત તો આવી મોટી મોટી કરે છે એમ કે ત્યાગ વૈરાગની, અને ભપકો કર્યો દેવું કરીને, તોય કર્યો રવજી બાપાએ બે બે સોપારીને બદલે મુઠ્ઠી મુઠ્ઠી આપીને કહ્યું ગોપાલદેવે કે કાકા આટલું બધું નહીં કરો. કાકા કહેતા ગોપાલદેવના પિતાને, રિસાઈ ગયા. લગ્નને દિવસે રિસાઈ જાય, દીકરાની હાલત શું થાય? એટલે ચતુર્ભુજ બેચારને પોતાને મનાવા ગયા છે ને બધા. મનસુખભાઈ તો નાના હતા, અને ગોપાલદેવ ન માને તો મનસુખભાઈનું ક્યાંથી માને? એટલે કહે છે કે આ પદ નિદાન શું છે? આ સાધારણ વિવેકીઓ જે વિચારને આકાશી ગણે કે અમારે તો છૂટી જવું છે. હવે ત્યાગ ને વૈરાગ ને મોક્ષ ને એ બધી વાત અહીંયા હોય લગ્નમાં. લોકો એમ જ થાય ને કે આવ્યા છે પરણવાની વાત તો આવી બધી કરે છે, એટલે કાં હસવામાં કાઢી નાખે, કાં ગાંડપણ છે એમ સમજે, અને કાં નિંદા કરે. એટલે ગોપાલ એક પત્રમાં લખ્યું છે અમે મૌન જ રાખીએ છીએ, કાં હું કહીશ તો માનશો નહીં, અને કાં તો એમ જ લાગશે કે એમ જ બોલે છે આ બધું. એટલે સાચું કહી દઈશ તો માનશો નહીં, તો ખોટું કહેવું પડે. ખોટું કહેશો તો ખરેખર ભપકો કરશે. તો હજી ગોપાલદેવ કામે તો લાગ્યા નથી. લગ્ન પછી લગ્ન ચુમ્માલીસમાં ત્યાં પિસ્તાલીસમાં કામે લાગ્યા. રેવાશંકરની પેઢીમાં પહેલાં એકાદ કામ કરેલું, એમ જલ્દી બોલાવી લીધા કે હું લક્ષ્મીની ગોઠવણમાં હતો પણ ઉતાવળ કરી, એ ભણીની ઉતાવળ છે. પાંચસો રૂપિયા ઉધાર લીધા. ચતુર્ભુજ બેચર કે મારી પાસે નથી. પછી ચતુર્ભુજ બેચરને પાસે ભાઈ પાસે જ લીધા. એને ભાઈ બે ભાઈઓએ ભેગા થઈને થોડા થોડા આપ્યા, ટુકડે ટુકડે, ત્યારે માંડ થયા. એટલે કે આ બધું વિવેકપૂર્વક કરશે તો શોભે. લાંબા સાથે ટૂંકો છે મરે નહીં, પણ માંદો તો પડે જ પછી. આર્તધ્યાનનું કારણ થાય ને. અને પોતાને તો રાજ્યશ્રી ચક્રવર્તીની વિક્ટોરિયા દુર્લભ કેવળ અસંભવિત છે તે વિચારો તે વસ્તુને તે પદ ભણી એટલે મોક્ષ કેવળ ઈચ્છા હોવાથી એક આ જ ઈચ્છા બાકી છે. ઉપર જણાવ્યું તેથી કંઈ પણ લેશ પ્રતિકૂળ બને થોડું એ અને તે ઊંધું થશે તો તે પદ અભિલાષી પુરુષના ચરિત્રને પરમ ઝાંખક લાભે એમ છે. કોઈ ઉતારશે આ વાત એના હૃદયમાં? તમે ઉતારશો? વિનંતી કરે છે. આ સગળા હવાઈ પરણવા આવ્યો અને મોક્ષની વાત કરે તો કોકને એમ જ લાગે ને કે મજાક મશ્કરી કરે છે.
આ સગળા હવાઈ અત્યારે લાગતા વિચારો માત્ર આપને જ દર્શાવું છું. અંતઃકરણ શુક્લ અદ્ભુત વિચારોથી ભરપૂર છે, પરંતુ આપ ત્યાં રહ્યા અને હું અહીં રહ્યો. કેટલુંક સમજાવવું પત્ર માટે. એ પત્ર પાછો એના હાથમાં જ આવવો જોઈએ, અને એ પછી સામું પૂછે પાછા, પછી પાછો પત્ર લખે, તો ભૂલી જાય. આમને સામને હોય તો વધારે સમજાવે. તકલીફનો પાર નથી જ્ઞાનીને તો. વૈરાગ હોય ને એટલે વ્યવહારમાં તકલીફ બહુ પડે. વૈરાગમાં સો વિઘ્નો એમ કહેવત છે, સારા કામમાં સો વિઘ્ન. જેને કંઈ નીતિ નિયમ સદાચાર નથી ને એને કંઈ વાંધો નથી, દુનિયા સાથે ચાલે. પછી આમ કરો તોય વાંધો નથી, આમ કરો તો વાંધો નથી, એને શું ખાવા પીવાનો વિવેક ન હોય એટલે ત્યાં કંઈ બાદ ન આવે. સદાચાર નીતિ ન હોય કાંઈ વાંધો નહીં, અહીંયાનું ઉપાડીને અહીંયા વાપરશું ને ત્યાંને ઉપાડીને અહીંયા વાપરશું. પંદર વીસ ક્રેડિટ કાર્ડ હોય, એક આગળથી લોન લઈને બીજે ચૂકવ્યા કરે, એમ કરતાં કરતાં તો મરી જાય. છેલ્લો કાર્ડનો વારો આવે ત્યારે દેવાળું કાઢ લે. પછી અત્યારે અનારે પ્રવેશમાં એવું થાય છે, લીધા જ કરે, ખર્ચો કરે ભોગ વિલાસનો, પછી લિમિટ પૂરી થઈ જાય એટલે બીજી બેંકને બીજી, એમ એમ કરતાં પચીસ ત્રીસ કાર્ડ હોય તો તો ભાગી જાય, કે નાદારી ડિક્લેર કરે, પછી નાખો જેલમાં, લઈ લો, શું છે મારી આગળ. અને વ્યવહારમાં કોઈ ઉઘરાણી કરવા જાય ને તો એમ કે અમે કોને આપે ને તમે રહી ગયા, અમે કોઈને આપતા જ નથી, શું વાર ઘડી આવો છો માગવા માટે, અમે હજી સુધી કોઈને આપે જ પાછા. ફૂલણજી હોય ઘણા વખાણ થાય ને ફૂલણ પર ઝેર ગોળવું પડે. સાંભળવું છે, રોચક કાવ્ય લખ્યું છે બ્રહ્મચારીજીએ, દલપતરામનું કાવ્ય છે, એ મોક્ષમાળા પ્રવેશિકામાં રાખ્યું છે. આવું કરે ને વખાણે ફૂગો થઈને ફૂટી જાય. બ્રહ્મચારીજીનું એટલું બધું વિશાળ વાંચન હતું ને, આ દલપતરામની કવિતા છે, પણ કે ગામના ચડાવ્યા, આ તો વ્યવહારની વાત છે તોય નડે, તો પરમાર્થમાં તો આધ્યાત્મમાં વચમાં જ નડે ને. ફૂલાયો ફૂલી જાય તો વખાણ કરે એટલે હવામાં આવી જાય. અધ્યાત્મમાં તો બહુ વ્યવહારમાં નુકસાનકારક છે. બસો છમાં પાના ઉપર છે શિક્ષાપાઠ એકોતેર ફૂલણજી કાવ્ય, આખું દલપતરામનું કાવ્ય મૂક્યું છે. એમાં દલપતરામ છે ને ઘણા ક્ષોપશમી કવિ હતા, હોશિયાર. કુપોદું લખ્યું છે ને, જ્ઞાની કે અજ્ઞાની જન સુખ દુઃખ રહિત ન કોઈ, જ્ઞાની વેદે ધીરેથી અજ્ઞાની વેદે રોય. એ દલપતરામની કડી છે. દલપતરામ એમ લખેલું, જ્ઞાની કે મૂર્ખો જન સુખ દુઃખ રહિત ન કોઈ, જ્ઞાની વેદે ધીરેથી મૂર્ખો વેદે રોય. કૃપાળુદેવે એ ભાષા કાઢી નાખી અસભ્યને સભ્ય મૂકી. બધું મગન બાપે તો દલપતરામનું વાંચ્યું હોય ને, એટલે કૃપાળુદેવ પહેલા થઈ ગયા દલપતરામ કવિ. દલપતરામની કવિતા તો સિલેબસમાં પાઠ્યપુસ્તકમાં આવે બધાને.
હા, બસ હમણાં પાઠ્યપુસ્તકમાં આવતી હતી.
અન્યનું તો એક વાંકું આપના અઢાર છે, દાખે દલપતરામ. ઊંટ બધાની નિંદા કરતો હતો કે પોપટની ચાંચ વાંકીને, વાઘના નખ વાંકાને, કૂતરાની પૂંછડી વાંકીને, એ દાખે દલપતરામ શિયાળ કે ધીરેકથી. અન્યનું તો એક વાંકું આપના અઢાર છે, ઊંટના તો અઢાર વાંકા છે. ઊંટ કહે આ સભામાં ભરી સભામાં વાંકા ભૂંડા ભૂતળ પ્રાણીઓ અપાર છે, બધી કવિતા હતી. તો આ બદલાવી નાખ્યું પછી કૃપાળુદેવે સભ્ય રીતે મૂક્યું. એટલે કૃપાળુદેવનું વાંચન કેટલું, એ બે ચોપડી જ ભણેલા, એમાં દલપતરામને કૃપાળુદેવને બધું ખબર છે, અને હરિરાયજીને બધું ખબર છે, શંકરાચાર્યને બધું ખબર છે, કબીરનું બધું ખબર છે. કબીર સર્વસિદ્ધથી સિદ્ધશિલાની ધજા જોઈને રાજી રાજી થઈ ગયા કે એમ કૃપાળુદેવે સૌભાગ્યબેન લખ્યું છે. કબીરે જીનના વખાણ કર્યા છે, જીન શબ્દ વાપર્યો છે, એ કબીરપંથીને ન ખબર હોય. ફૂલણજી શિક્ષાપાઠ એકોતેર. ફૂલણજી તમે ફૂલાવ્યા કેમ ફૂલ્યા રે ફૂલણજી, આપ ઉપજ ખરચનો અડસટ્ટો કેમ ભૂલ્યા મારા ફૂલણજી. આવક જાવકનો હિસાબ કંઈ રાખ્યો નહીં ને ફૂલી ગયા લોકોએ વખાણ કર્યા એટલે. શું ફૂલ્યા, કેવી રીતે? કરજ કરીને વરા ભલા તમે કીધા રે ફૂલણજી, આ ગરજ પરાયા ખર્ચીને જસ લીધા ફૂલણજી. દેવું કરી પૈસા લીધા અને વરા કર્યા એટલે લગ્ન વ્યવહાર ઉજવ્યો, અને હવે આ ગરજ પરાયા ખર્ચીને જસ લીધો, બીજાના પૈસા વાપરીને તમારે જસ લીધો લોકોનો. ઘર વેચીને ઘી સાકર તો લીધા રે ફૂલણજી, આ જમણ સરસ સામોવડિયાથી કીધા મારા ફૂલણજી. ઘી સાકર લીધા ઘર વેચીને, ગીરવે મૂકી દે એટલે પૈસા મળે ને, પછી બધાને જમાડ્યા એટલે વખાણ થયા સમો સમોવડિયા પાસે. પીતાંબર પહેરીને પંગતમાં ફરિયારે ફૂલણજી, મનમાં ફૂલ કરી મૂછે કર ધર્યા ફૂલણજી. રાજી રાજી થઈ ગયા, દેવાદાર છે, પીતાંબર પહેરીને બધે ફેર્યા, બધા સફેદ અને બહુ પૈસા હોય તો થોડુંક જરીવાળી બોર્ડરવાળું ધોતિયું પહેર્યા, પીતાંબર પહેરીને પીતાંબર પહેરીને પંગતમાં ફર્યા, બધાને જમાડ્યા એમાં લગ્ન વ્યવહારમાં. મનમાં ફૂલ કરી મૂછે કર ધર્યા કે મારા જેવો કોઈ નહીં એમ. વળતો દિવસ થયો કે માગે નારાયણ ફૂલણજી, આ નાણાંના કાંઈ ન મળે ઠેકાણા મારા વાલા ફૂલણજી. ટાઈમ થઈ ગયો કે પંદર દિવસમાં, પાંચ પંદર દિવસમાં આપી દઈશ, મહિનો. બધા માગવાવાળા આવ્યા, કંઈ ઠેકાણું જ નથી.
આ ફૂલણજી ઉપર અરજી થઈ ત્યારથી રે ફૂલણજી, આ જપતથી મિલકત કાઢ્યા ઘરમાંથી મારા ફૂલણજી. ઘર ગીરવે બધું લઈ લીધું, જપ્ત થયું. જમાદાર આવ્યા ને ખાલી કરો કે ઘર જેટલું છે એ બધું આપી દો. પહેર્યા હોય ઘરેણા એ ઉતારી લે પત્નીના. આ જપત થઈ મિલકત, બધી મિલકત જપ્ત થઈ. ફૂલણજી તમને જેણે ફૂલાવ્યા રે ફૂલણજી, આ તે તો કોઈ મદદ કરવા નહીં આવ્યા ફૂલણજી. જે વખાણ કરતા હતા ત્યારે એ ખાઈને હાથ ખંખેરીને વયા ગયા બધા, એ કોઈ આવ્યા નહીં પછી. ફૂલણજી તો કૂવો શોધવા ચાલ્યા રે ફૂલણજી, આ ગરથ વિના તે અફીણ ન કોઈ આલ્યા ફૂલણજી. આપઘાત કરો કે અફીણ ખાઈને, પણ અફીણ કોણ આપે ઉધાર? અફીણ આમાં લખ્યું છે અફીણના પૈસા આપવા પડે ને, એટલે કે હવે કૂવો જ પૂરો. ફૂલણજી તો કૂવો શોધવા ચાલે રે ફૂલણજી, કેમ કે આ ગરથ વિના તે અફીણ ન કોઈ આલ્યા. ઉધાર કોણ આપે? હવે ખબર પડી ગયા અને ઉધાર બે પૈસાનું અપાય એમ નથી. જમતી વખત વખાણ ભલા જે કરતા રે ફૂલણજી, આ એ સૌ હાસ્ય કરે નિંદા ઓચરતા ફૂલણજી. બહુ વખાણ થતા, કહેવું પડે જમવાનું સરસ કર્યું છે, એટલે ઓર રાજી ત્યાં ફૂલ્યા. એ અવસર તો અધિક વખાણી ચડ્યા રે ફૂલણજી, પણ આ અવસર તો બેવકૂફ બનાવ્યા ફૂલણજી. પહેરે પટકુળ ને બાંધ્યા ચંદ્રવારે ફૂલણજી, આ ઘર બાળીને ચાલ્યા તીરથ કરવા ફૂલણજી. ઘર બાળીને તીરથ ન થાય વ્યવહારમાં, પણ અધ્યાત્મમાં તો ઘર બાળીને જ તીરથ થાય. આ તો વ્યવહારની વાત છે. ઘરના કામને દિવાસળી મૂકે ને પછી જ આત્મા સદાય. સંસાર અને ધર્મ બે હારે પોષાય જ નહીં. ગાંધીજી ભૂલ્યા હતા. કવિશ્રીએ તો ધર્મ અને ધંધાનો સમન્વય કર્યો. થાય ક્યારે? વયા જતા હતા દિવાળીના દિવસોમાં. પણ અહીંયા તો વ્યવહારિક વાત છે, એટલે એ કહેવત બરોબર છે કે પહેર્યા પટકુળ ને બાંધ્યા ચંદરવા, શોભાયમાન બધું નગરશેઠ જેવું બધું કર્યું, ફંક્શન દેવું કરીને. ફૂલણજીની રાંડ રૂએ મોં વાળી રે ફૂલણજી, ઓ ફૂલણજી સીધાવ્યા ટેકો ટાળી મારા સિદ્ધનજી. હવે વિધવા થઈ ગયા પત્ની, એ પોક મૂકે છે કે ફૂલણજીની રાંડ રૂએ મોં વાળી રે ફૂલણજી, આ ફૂલણજી સીધાવ્યા ટેકો ટાળી મારા ફૂલણજી. હવે ઘરમાં ખૂણો પકડીને બેસી ગઈ બિચારી, શું કરે? ભોળાને નરસિંહ શિખામણ દેશે રે ફૂલણજી, તે નિશાસાનું પાપ ઘણું શીર લેશે ફૂલણજી. આ ફૂલાવનારે ગુનેગાર છે, એને અનુમોદન આપ્યું ને આવું કરો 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 ખર્ચો તમ તારે, હું બેઠો જ ને ઉધાર અપાવી દઈશ તમને. આ નિશાસો લાગશે ને નિશાસાનું પાપ ઘણું શીર લેશે. પછી તુલસીદાસે કહે છે, તુલસી હાય ગરીબ કી કબુ ન ખાલી જાય, મુએ ઢોર કે ચામ સે લોહા ભસ્મ હો જાય. મરેલું ઢોર હોય ને એમથી શું થાય પછી? થાય એની પખાલ બને ને હવા નાખે એમાં અગ્નિ એવી પ્રગટે લોખંડને ઓગાળી નાખે. મોએ ઢોરસે ચામસે લોહા ભસ્મ હો જાય, તુલસી આઈ ગરીબ કી કબૂ ન ખાલી જાય. એટલે કુપોદે લખ્યું છે કે સરળ જીવને લૂંટવું એ મહાગુનો છે. લોખંડીય પિતળીય ભલે કૂટે, પણ સરળ આપણે કહીએ ને વ્યવહારમાં ભગવાનનો માણસ છે એને છેતરે ને આ બહુ મોટું પાપ છે. એટલે સરખું જ કર્મ હોય કે લૂંટ્યો કોકને, એક પૈસાવાળા કે અનીતિથી કમાતો હોય એને લૂંટે, અને કોઈક સરળ જીવને લૂંટે, ભગતને લૂંટે, મુમુક્ષુને, બહુ મોટો ગુનો છે. એ કહે છે તે નિશાસાનું પાપ ઘણું શીર લેશે મારા ફૂલણજી, દિલમાં દલપતની શિખામણ ધરજો રે ફૂલણજી, તો કરજ કરીને નાત વરો નવ કરજો મારા ફૂલણજી. કવિ દલપતરામ કે મારી પાસે શિખામણ છે. આ દલપતરામે શિખામણ કીધી, આ તો વ્યવહારનું થયું. દલપતરામે પછી સટ્ટો રે મને સાવ પાયમાલ થઈ ગયા હતા, ભિખારી થઈ ગયા હતા. પહેલાં નામ હતું એનું સાહિત્ય કે સટ્ટો, શેર બજારનો સટ્ટો ખેલતા હતા, તો ત્યારથી આવે જ બધું. પછી સાવ પાયમાલ થઈ ગયા હતા દલપતરામ. મગન બાપુનો આખો ઇતિહાસ ખબર હોય બધું. એ કુપલ પ્રવીણ સાગરની લહેરી બાકી છે થોડી. પ્રવીણ સાગર અપ્રશસ્ત છંદીય ગ્રંથ છે, તો એ અધૂરો હતો. બાકીની બત્રીસ અટલી ને સોળ દલપતરામે પૂરી કરીને મને બતાવેલી કે જો આ દલપતરામ બાકીની પૂરી કરી છે. એ પ્રવીણ સાગર ગ્રંથ રેવાશંકરને મોકલ્યો છે કુપાલદેવ. અપ્રશસ્ત છંદીય ગ્રંથ છે, પણ વ્યવહારનો વાપરવા જેવો છે. એ પ્રવીણ સાગર એ મહેરામણ રાજા અને પ્રવીણ રાજકુમારી પ્રેમ થઈ ગયેલો, એની કથ કથની છે આખી. પણ આજ જેવો નહીં, આ વ્યવસ્થિત બધી આખી લાંબી વાત છે. એટલે આવું છે. એટલે કે લોકોના ફૂલાવ્યા કે લોકો વખાણ કરે એટલે ફૂલી નહીં જતા તમે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.